સમગ્ર રાજ્યમાં હાલ ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. એપ્રિલ મહિનાના પ્રારંભથી જ ગરમી લોકોને અકળાવી રહી છે, ત્યારે ઘણા લોકો આવી કડકડતી ગરમીમાં રાહદારીઓને પીવા માટે પાણીની વ્યવસ્થા કરતા હોય છે. ત્યારે શ્રીરામ સુંદરકાંડ પરિવાર મોડાસા દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક જલ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આ વર્ષના સિઝનના દાતા નીતાબેન ભરતભાઈ ઉપાધ્યાય દ્વારા સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લોકો બિરદાવી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં હાલ ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. એપ્રિલ મહિનાના પ્રારંભથી જ ગરમી લોકોને અકળાવી રહી છે, ત્યારે ઘણા લોકો આવી કડકડતી ગરમીમાં રાહદારીઓને પીવા માટે પાણીની વ્યવસ્થા કરતા હોય છે. ત્યારે શ્રીરામ સુંદરકાંડ પરિવાર મોડાસા દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક જલ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આ વર્ષના સિઝનના દાતા નીતાબેન ભરતભાઈ ઉપાધ્યાય દ્વારા સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લોકો બિરદાવી રહ્યા છે.